તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ અને પૂરના એલર્ટને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી ગુજરાતના કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. તો વળી આ ઉપરાંત ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતનો કયો દરિયા કિનારો ગાંડો થયો છે, ગુજરાતના કયા દરિયા કિનારે ભારે કરંટ જોવા મળ્યો છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી આવી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં હાલ બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. આજે સાંજના ચાર વાગ્યા સુધીમાં નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ડાંગ અને આહવામાં સૌથી વધુ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મિત્રો, ડાંગના સુબીરમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ તો સોમનાથ અને વેરાવળમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વધઈ, સુત્રાપાડી, વાંસદા, કોડીનાર, કપરાડા, નિઝર, ઉના અને કેશોદના વિસ્તારો, તાલાલા, સાગબારા સહિતના નેવ્યાસી તાલુકામાં ઝાપટાથી લઈને અઢી ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ઉકળાટ અને બફારાએ મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. રાજ્યમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ત્યારે આજે સવારે છ વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધીમાં ગુજરાતના નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ડાંગના આહવામાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો સુબીરમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ અને ગીર સોમનાથના વેરાવળમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મિત્રો, આજે સવારે છ કલાક સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ દસ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલો નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ઓગણીસ પોઈન્ટ અઢાર ટકા, કચ્છના વિસ્તારોમાં સત્તર પોઈન્ટ પંચાવન ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં નવ પોઈન્ટ છોતેર ટકા, ઉત્તર ગુજરાતમાં પાંચ પોઈન્ટ પંચોતેર અને દક્ષિણ ગુજરાતમાં પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ટકા સરેરાશ વરસાદ પડી ગયો છે.
ખેડૂત મિત્રો, આ તો વાત થઈ પાછલા દિવસો અને આજે સાંજ સુધીમાં પડેલા વરસાદી માહોલ વિશે, પરંતુ હવે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ તો ગુજરાતમાં આજે સવારથી જ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે રાજ્યમાં હજુ આગામી ચોવીસ જૂન સુધી ભારે વરસાદની શક્યતા છે. આગાહી મુજબ આજે રાત્રે પોરબંદર, અમરેલી અને ભાવનગર, સૌરાષ્ટ્ર સહિતના અને સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે રાજકોટ, વડોદરા અને બનાસકાંઠા સહિતના જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, આજની જો વાત કરવામાં આવે તો આજે એટલે કે અઢાર જૂનના રોજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને ભરૂચના વિસ્તારો, સુરત, તાપી અને નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેને પગલે આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો વળી રાજકોટ, બોટાદ અને વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે, જેને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારો, ગાંધીનગર, મહેસાણા અને પાટણ, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તે જ પ્રમાણે આવતીકાલ એટલે કે ઓગણીસમી જૂનના રોજ પણ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ અને જામનગર તો વળી કચ્છ સહિતના અન્ય જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે વીસ અને એકવીસ જૂનની જો વાત કરવામાં આવે તો આ બે દિવસો દરમિયાન પણ નવસારી, તાપી અને ડાંગ જિલ્લામાં તો વળી વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, મોરબી, રાજકોટ, જૂનાગઢ, જામનગર અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, ભરૂચ અને સુરત, નર્મદા, દેવભૂમિ દ્વારકા, કચ્છ, પોરબંદર સહિત અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, બાવીસ જૂનની જો વાત કરવામાં આવે તો બાવીસ જૂને પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ તો વળી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તમને જણાવી દઈએ કે બાવીસમી જૂનના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત અને નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો વળી આ ઉપરાંત અમદાવાદ, વડોદરા અને આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને જૂનાગઢ, ગીર સોમનાથ, છોટાઉદેપુર સહિત અન્ય જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે.
ત્રેવીસ જૂનની જો વાત કરવામાં આવે તો ત્રેવીસ જૂને પણ કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ તો વળી કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ત્રેવીસમી જૂનના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે અરવલ્લી, મહેસાણા, પાટણ અને મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારો, પાટણ, મોરબી અને જામનગર, દેવભૂમિ દ્વારકા અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત અને ભરૂચ, નર્મદા, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢ, પોરબંદર સહિત અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ચોવીસ તારીખની જો વાત કરવામાં આવે તો ચોવીસ તારીખે કેટલાક વિસ્તારોમાં માત્ર યલો એલર્ટ અપાયું છે. મિત્રો, ચોવીસ તારીખે કચ્છ અને પાટણ, બનાસકાંઠા, ગીર સોમનાથ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ અને રાજકોટ, અમરેલી, ગાંધીનગર, ભાવનગર, જૂનાગઢ, જામનગર, આણંદ, વડોદરા, સુરત અને ખેડાના વિસ્તારો, નર્મદા, મહેસાણા, સાબરકાંઠા સહિત અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી અને કેટલાક વિસ્તારોમાં જાણે પૂર આવ્યું હોય તેવું દેખાઈ રહ્યું હતું. ત્યારે હજુ પણ આગામી દિવસોમાં પૂરને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી છે. નોંધનીય છે કે ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અંબાલાલ પટેલે હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી. અંબાલાલ પટેલના આકલન મુજબ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદનું અનુમાન છે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલે વધુ એક વરસાદી સિસ્ટમ વિશે પણ અનુમાન વ્યક્ત કરી દીધું છે. મિત્રો, છવ્વીસથી લઈને ત્રીસ જૂન અને જુલાઈની શરૂઆતમાં પણ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાનું છે, જેને પગલે ગુજરાતમાં વરસાદી માહોલ જમાવટ કરશે. મિત્રો, આ સિસ્ટમને પગલે રાજ્યના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ શકે છે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે અમદાવાદમાં હજુ પણ હળવાથી ભારે ઝાપટા પડશે. મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની પણ શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે.
વડોદરા, અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું અનુમાન. સંઘ પ્રદેશના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની વકી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જુલાઈની શરૂઆતમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે ફરી એકવાર ગુજરાતના એક દરિયામાં ભારે કરંટ જોવા મળ્યાના સમાચાર મળ્યા છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. દેવભૂમિ દ્વારકાના ભડકેશ્વરમાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયામાં દસથી લઈને બાર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. ભડકેશ્વર નજીક દરિયાકાંઠે પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ભડકેશ્વર મહાદેવ મંદિર નજીક ઉછળ્યા ઊંચા ઊંચા મોજા. મિત્રો, ખંભાળિયામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. શહેરના માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા. જોધપુર ગેટ અને સોની બજાર સહિતના વિસ્તારોમાં પાણી પાણી દેખાઈ રહ્યું છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે પોરબંદરથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પોરબંદર જિલ્લામાં પણ બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. અહીં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. તંત્ર પણ મદદ પહોંચાડવા માટે સતર્ક બન્યું છે. ત્યારે હવામાન વિભાગે પોરબંદરમાં વરસાદને લઈને રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે અહીં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. અહીં રસ્તા ઉપર પાણી ભરાયા છે. બજારો અને ઘરોમાં પાણી ભરાતા અહીંની સ્થિતિ કફોડી બની છે. તમને જણાવી દઈએ કે પોરબંદરમાં એનડીઆરએફની ટીમો ત્યાં તૈનાત કરવામાં આવી છે અને પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવવા માટેના પ્રયાસ હાથ ધરાયા છે. આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા માટે પોરબંદરમાં એનડીઆરએફ ટીમના ત્રણ ત્રીસ જવાનો ખડે પગે તૈનાત છે. અહીં લાઈફ બોટ, લાઈફ જેકેટ, દોરડા, કટિંગ મશીન વગેરે સામાન એનડીઆરએફની ટીમ પોતાની પાસે પોરબંદર લાવી છે. રાજ્યમાં વરસાદી માહોલમાં ખેતરોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે.